Rajpipla Lok Sabha સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના સંદર્ભે એકવીસ છોટાઉદેપુર મત વિભાગના મદદનીશ ચૂંટણી અધિકારી અને નાંદોદના પ્રાંત અધિકારી ડોક્ટર કિશનદાન ગઢવીએ જણાવ્યું કે સ્ટેચ્યુ ઓફ યુનિટી વિસ્તાર વિકાસ અને પ્રવાસન નિયમન સત્તા મંડળના મુખ્ય કારોબારી અધિકારી ઉદિત અગ્રવાલ અને જિલ્લા ચૂંટણી અધિકારી શ્વેતા તેવતિયાના માર્ગદર્શક હેઠળ ચૂંટણી સંદર્ભે થયેલા એમઓયુ મુજબ સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટી દ્વારા ચૂંટણી મતદાનના દિવસે દિવ્યાંગ, અશક્ત અને વૃદ્ધો માટે વ્હીલચેર અને આવાગમન માટે પિકઅપ ઓટો રિક્ષાની સુવિધા ઊભી કરવામાં આવી છે. આગામી તારીખ સાત મે બે હજાર ચોવીસના રોજ યોજાનારી લોકસભા ચૂંટણીમાં અશક્ત અને દિવ્યાંગ મતદારોને કોઈપણ પ્રકારે મુશ્કેલી ન પડે તે માટેની સંપૂર્ણ સુચારુ વ્યવસ્થાઓ ચૂંટણી તંત્ર દ્વારા ગોઠવવામાં આવી છે.
આપણે સક્ષમ એપ્લિકેશન મારફત ત્રીસ પીડબ્લ્યુડી મતદારોની નોંધણી થયેલ છે, જેની મંજૂરી આપવામાં આવેલ છે. એ અંતર્ગત સ્ટેચ્યુ ઓફ યુનિટી ઓથોરિટીમાં માનનીય સીઓ સીઈઓ શ્રી અગ્રવાલ સાહેબના અને જિલ્લા ચૂંટણી અધિકારી શ્વેતા તેવતિયા મેડમના માર્ગદર્શન હેઠળ એક એમઓયુ થયેલું છે, જે અંતર્ગત ઓથોરિટી છે એ એમને વ્હીલચેર ફાળવવાની છે અને પિંક રિક્ષા ફાળવવાની છે. તેમાં હાલ એમણે પચાસ વ્હીલચેર એમને ફાળવેલી છે અને છ ઈ રિક્ષા મતદાનના દિવસે ફાળવાની ફાળવેલ ફાળવશે. ટોટલ છાસઠ પીડબ્લ્યુડી મતદારો છે, છાસઠ આપણે વ્હીલચેર છે એ મતદાન મથકે પહોંચી ગયેલ છે. એટલે આપણા કોઈ પણ પીડબ્લ્યુડી મતદાર અથવા અશક્ત મતદારને મતદાન મથક સુધી પહોંચવામાં કોઈ તકલીફ ન પડે એ જિલ્લા ચૂંટણી તંત્ર સુનિશ્ચિત કરી રહ્યું છે.